ઘણા વર્ષોથી અમદાવાદ શહેરમાં શિક્ષક તરીકે નોકરી કરી રહેલા પંકજભાઈને નિવૃત્ત થયા એને ઘણા વર્ષો થઈ ગયા હતા. એને સંતાનમાં બે દીકરા અને એક દીકરી હતી. પંકજભાઈના ત્રણેય સંતાનોના લગ્ન થઈ ગયા હતા. એના બંને દીકરાઓ પણ ખૂબ સારી નોકરી કરતા હતા અને દીકરીનું ઘર પણ અત્યંત સુખી હતું. પંકજ સાહેબની ઉંમર હવે સિત્તેર વર્ષની થઈ ગઈ હતી અને ઘણી વખત એના દીકરાઓ એને એવું કહેતા કે પિતાજી, તમે ઘરના ખર્ચા માટે અમારી પાસેથી પૈસા લઈ લ્યો, પરંતુ પંકજ સાહેબ દર મહિને આવી રહેલા પોતાના પેન્શનના પૈસામાંથી ઘરનો ખર્ચો કાઢતા હતા. આજે પાંચ તારીખ અને સોમવાર હતો એટલે પોતાના ખાતામાં પેન્શન જમા થઈ ગયું હશે એવું વિચારીને પંકજભાઈ ઝડપથી તૈયાર થઈ ગયા અને બેંકના તમામ દસ્તાવેજો થેલીમાં લઈને પંકજ સાહેબ આજે વહેલી સવારે ઘરેથી નીકળી ગયા હતા. ઘરેથી જતા જતા હોલમાં બેસેલા એના ધર્મપત્નીને એવું કહેતા ગયા કે હું આજે બેંકમાં જાઉં છું એટલે મારે પાછા ઘરે આવવામાં કદાચ થોડું વહેલું મોડું થઈ જશે. ત્યારે એના પત્નીએ કેલેન્ડર તરફ નજર કરી એટલે પાંચ તારીખ જોઈને એ સમજી ગયા હતા કે સાહેબ આજે પેન્શનના પૈસા લેવા માટે બેંકમાં જાય છે. અને પંકજ સાહેબ જ્યારે જ્યારે બેંકમાં જતા ત્યારે ત્યારે એને ઘરે આવવામાં હંમેશા મોડું થઈ જતું. આજે પંકજ સાહેબ ઘરેથી નીકળીને રસ્તામાં વિચારતા હતા કે બેંકમાં કોઈ સારા ઓફિસર હોય તો સારું, નહીતર દર વખતની જેમ આજે પણ મારે કલાકો સુધી રાહ જોવી પડશે અને લાઇનમાં ઊભું રહેવું પડશે. જાણે કે એ લોકો મફતમાં આપતા હોય એવી રીતે પૈસા આપશે. પંકજ સાહેબનો ગુસ્સો એના મનમાંથી છલકાતો હતો અને એ એવું વિચારી રહ્યા હતા કે આ અત્યારના યુવાનોને સરકારી નોકરી મળી જાય એટલે બસ પછી તો એને મન પડે એમ કામ કરે છે. કદાચ મારા જેવા વૃદ્ધ માણસ હેરાન થતા હોય તો પણ એને કોઈ ફરક નથી પડતો. એને વૃદ્ધ લોકો પર પણ દયા નથી આવતી. પંકજ સાહેબને મનમાં ખૂબ ગુસ્સો આવી રહ્યો હતો અને સાથે સાથે રિક્ષામાં બેસીને બેંક આવે એનું ધ્યાન પણ રાખી રહ્યા હતા. થોડી વારમાં બેંક આવી ગઈ એટલે સાહેબ ત્યાં ઉતરી ગયા અને રિક્ષાવાળાને ભાડું આપી દીધું અને બેંકના દરવાજા પાસે બેંક ખુલવાની રાહ જોવા લાગ્યા. બરાબર દસ વાગ્યે બેંકનો દરવાજો ખુલ્યો એટલે ઊભા થઈને અંદર જતા રહ્યા. અંદર જઈને ફોર્મ ભર્યું. એટલી વારમાં તો લાઈન ઘણી મોટી થઈ ગઈ હતી અને પંકજ સાહેબને વૃદ્ધા અવસ્થામાં ઊભા રહેવામાં તકલીફ થઈ રહી હતી એટલે એ બેસવા માટે જગ્યા શોધવા લાગ્યા અને ત્યારબાદ એક ખાલી જગ્યા મળી એટલે ત્યાં જઈને ખુરશી પર બેસી ગયા.
સોમવારનો દિવસ હતો એટલે બેંકમાં ઘણી ભીડ હતી. ભીડ થોડી ઓછી થાય અને એનો વારો આવે એની રાહ જોઈને પંકજભાઈ ખુરશી પર બેઠા હતા. ખુરશી પર બેઠા બેઠા પંકજ સાહેબની નજર વારંવાર ઘડિયાળના કાંટા ઉપર જઈ રહી હતી અને એ એવું વિચારી રહ્યા હતા કે ભીડ થોડી ઓછી થાય તો મારો વારો આવે. બરાબર એ જ સમયે બેંકનો મેનેજર એની ઓફિસમાં બેસીને સીસીટીવી કેમેરામાં જોઈ રહ્યો હતો. ત્યારે એણે પંકજ સાહેબને ત્યાં રાહ જોઈને બેસેલા જોયા એટલે એણે બેંકના પટ્ટાવાળાને પંકજ સાહેબ પાસે મોકલ્યો. અહીંયા બહાર પંકજ સાહેબ પોતાનો વારો આવે એની રાહ જોઈને બેઠા હતા ત્યારે અચાનક એક માણસ એની પાસે આવ્યો અને એનો પહેરવેશ જોઈને પંકજ સાહેબ સમજી ગયા હતા કે એ બેંકમાં કામ કરી રહેલા પટ્ટાવાળા ભાઈ હશે. હવે આ વ્યક્તિએ પંકજ સાહેબની પાસે આવીને ખૂબ નમ્રતાથી એવું કહ્યું કે દાદા, તમે અંદર મેનેજરની ઓફિસમાં આવો, અમારા મેનેજર સાહેબ તમને અંદર બોલાવે છે. આવું સાંભળીને પંકજ સાહેબને થોડું અજુગતું લાગ્યું અને એને મનમાં થોડું કુતૂહલ પણ થયું અને મનમાં કુતૂહલ સાથે તેઓ બેંક મેનેજરની ઓફિસની અંદર પહોંચી ગયા. ઓફિસમાં ગયા એટલે મેનેજરે પંકજ સાહેબને બેસવાનું કહ્યું. હવે સાહેબ ખુરશી પર બેસી ગયા એટલે મેનેજર એની જગ્યાએથી ઊભો થઈને પંકજ સાહેબને પગે લાગ્યો અને કહેવા લાગ્યો કે સાહેબ, તમે બેંકમાં શા માટે આવ્યા છો અને તમે મને ઓળખો છો? અચાનકથી આવું બધું જોઈને પંકજ સાહેબ હજુ પણ આશ્ચર્યમાં હતા અને એણે મેનેજરને જવાબ આપીને એવું કહ્યું કે હું બેંકમાં મારા પેન્શનના જમા થયેલા રૂપિયા ઉપાડવા માટે આવ્યો છું, પરંતુ મને માફ કરજો, કેમ કે મને હજુ સુધી તમારી ઓળખાણ નથી પડી, તમે કોણ છો? ત્યારે મેનેજરે એક કાગળમાં પંકજ સાહેબ પાસેથી સહી કરાવીને તરત જ પટ્ટાવાળાને એ કાગળ આપીને એવું કહ્યું કે સાહેબનું જે કંઈ પણ કામ હોય એ કામ ઝડપથી પહેલાં પતાવી આપો અને ત્યારબાદ મારા તેમજ સાહેબ માટે ચા લઈ આવો. હવે પટ્ટાવાળો બહાર ગયો એટલે મેનેજરે સાહેબને એવું કહ્યું કે સાહેબ, હું સ્કૂલમાં ભણતો હતો ત્યારે તમે મારા શિક્ષક હતા. ગણિતના વિષયમાં મને ખૂબ ઓછી સમજણ પડતી અને મને ગણિત સમજાતું નહોતું, પરંતુ એ સમયે તમે મને મફતમાં ટ્યુશન કરાવ્યું હતું અને એના લીધે જ હું ગણિતમાં ધીમે ધીમે હોશિયાર થવા લાગ્યો હતો અને આજે તમારો એ જ વિદ્યાર્થી આ બેંકમાં મેનેજર બની ગયો છે. હજુ તો એક અઠવાડિયા પહેલાં જ અહીંયા મારી બદલી થઈ છે અને હવે તમારે ગમે ત્યારે બેંકનું કોઈ પણ કામ હોય તો મને ફોન કરીને જણાવી દેજો. આ ઉંમરે તમારે અહીંયા આવીને લાઇનમાં બેસવાની કોઈ જરૂર નથી.
આટલું કહીને મેનેજરે પોતાનો પર્સનલ નંબર પંકજ સાહેબને લખી આપ્યો. આજે એક વિદ્યાર્થી અને શિક્ષક ઘણા વર્ષો બાદ મળ્યા હતા, એટલે બંને ભેગા મળીને વર્ષો પહેલાંની વાતો વાગોળવા લાગ્યા અને એક પછી એક જૂની વાતો કરવા લાગ્યા. થોડી વારમાં પટ્ટાવાળા ભાઈ પણ સાહેબના પૈસા અને ચા લઈને ઓફિસમાં આવી ગયા. હવે પંકજ સાહેબ અને મેનેજર ચા પીવા લાગ્યા અને ચા પીધા બાદ ફરી થોડી વાર માટે વાતો કરવા લાગ્યા અને ત્યારબાદ પંકજ સાહેબ બેંકમાંથી નીકળીને પોતાના ઘરે જવા માટે બહાર આવ્યા અને થોડા આગળ ચાલ્યા બાદ એક રિક્ષા મળી અને રિક્ષામાં બેસીને ઘર તરફ જવા લાગ્યા. ઘરે જતા જતા પંકજ સાહેબના મનમાં એવા વિચાર આવતા હતા કે હું આ નવી પેઢીના છોકરાઓ માટે જેવું વિચારતો હતો એનાથી તો બિલકુલ વિરુદ્ધ અનુભવ આજે મને થયો છે. સાથે સાથે એના મનમાં બીજો એક વિચાર આવ્યો કે મેં ભલે પૈસા માટે આખી જિંદગી નોકરી કરી અને ઘણા બધા પૈસા પણ કમાયા, પરંતુ પૈસા કમાવા માટે મેં જે કર્મ કર્યું છે એ કર્મથી સમાજના દરેક વિદ્યાર્થીને સાચા રસ્તે ચાલે એવી પ્રેરણા મળી છે અને દરેક બાળકો હોશિયાર બને એના માટે મેં કાર્ય કર્યું છે. આજે હું મારા વિદ્યાર્થીને ઓળખી ન શક્યો, પરંતુ આટલા વર્ષો બાદ પણ મારો વિદ્યાર્થી મને તરત જ ઓળખી ગયો, એ જ મારા કર્મનું ફળ છે. મિત્રો, આજનો જમાનો ભલે ગમે એટલો બદલી ગયો હોય, પરંતુ એક શિક્ષકની ઓળખાણ ક્યારેય બદલતી નથી અને આજે પંકજ સાહેબને એ વાતનો ખૂબ આનંદ હતો. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.